ભાવનગર લોખંડ બજાર સ્વામિનારાયણ મંદિરની 54માં પાટોત્સવની ભવ્ય શોભાયાત્રા નીકળી. ભાવનગર લોખંડ બજાર સ્વામિનારાયણ મંદિરની 54માં પાટોત્સવની ભવ્ય શોભાયાત્રા નીકળી. આ શોભાયાત્રામાં 108 નદીના જળને લઈ બહેનો જોડાઈ. ભગવાન લક્ષ્મીનારાયણ દેવ ઘનશ્યામ મહારાજના આભૂષણનો શણગાર કરી છાબ લઈ મહિલા મંડળ શોભાયાત્રામાં જોડાયા હતા. મહાવત સાતમના દિવસે નિજ મંદિરમાં બિરાજતા લક્ષ્મીનારાયણ દેવ ઘનશ્યામ મહારાજના અભિષેક કરવામાં આવશે. શોભાયાત્રા શહેરના દેવુબાગથી Nilambag circle, Jashonath circle, Ghogha gate, Khar gate થઈ નિજ મંદિર પહોંચી હતી. આવતીકાલે વડતાલ ગાદીપતિ રાકેશ પ્રસાદજી આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ દ્વારા ભગવાન લક્ષ્મીનારાયણ દેવ આદિ દેવના અભિષેક થશે.
જય સ્વામિનારાયણ, જય ભારત. શ્રી સ્વામિનારાયણ મંદિર, લોખંડ બજાર, ખારગેટ, ભાવનગરનો 54મો વાર્ષિક પાટોત્સવની આ ભવ્ય શોભાયાત્રા આપ જોઈ રહ્યા છો. સ્વામિનારાયણ મંદિર લોખંડ બજારના 54 વર્ષ થયા, એમાં અલગ અલગ ઘણા બધા યજમાનોએ પાટોત્સવો કર્યા છે, ભવિષ્યમાં પણ કરનાર છે. આ 54માં પાટોત્સવના યજમાન પરમ ભક્ત કનૈયાલાલ નંદલાલ પારેખ પરિવાર, જીતેશભાઈ તથા જયેશભાઈ, આ બંને પરિવારો, બંને ભાઈઓ અને કનુભાઈ પારેખ દાદાની ઘણા સમયથી ઈચ્છા હતી પાટોત્સવ ઉત્સવ કરવાની. એ ઉત્સવ ભગવાન ઠાકોરજીએ સાંભળી અને આજે આ તમે જોઈ રહ્યા છો, સંતો ભક્તોની સાથે ભવ્ય ઠાકોરજી નગર યાત્રા કરવા માટે નીકળ્યા છે. ભવ્ય શોભાયાત્રા થાય છે. આવતીકાલે 8 તારીખે ને રવિવારે મંદિરની અંદર વૈદિક વિધિ સાથે ભવ્ય રાજોપચાર પૂજા સાથે અભિષેક અને ભગવાનના બધા પૂજા પાની સાથે સંતો કેસર જળથી, અબીલ ગુલાલ અને કંકુથી સાથે સાથે બીજા બધા રસોથી ભગવાનનો અભિષેક કરશે. એનો બહુ મોટો લાભ હોય છે. ભારતીય સંસ્કૃતિની અંદર વૈદિક વિધિ અને અભિષેક એ બહુ મોટી વસ્તુ કહેવાતી હોય છે. એ આવતીકાલે સ્વામિનારાયણ મંદિર લોખંડ બજારમાં ભવ્ય રીતે થશે. દેવોનો 56મો 54મો પાટોત્સવ ઉજવાશે. એ પાટોત્સવની અંદર ભવ્ય અન્નકૂટ ઉત્સવ થશે. સ્વામિનારાયણ સંપ્રદાયના વડતાલ પીઠસ્થાનના સનાતન ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના વરદ હસ્તે અભિષેક થશે, અન્નકૂટની આરતી થશે. યજમાન પરિવારને, સંતોના અને પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1000 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના રૂડા આશીર્વાદ પ્રાપ્ત થશે. આપ સર્વ ભાવનગરની ધર્મપ્રેમી જનતાઓને મંદિરના કોઠારી સ્વામી વતી સર્વને આમંત્રણ છે. આપ આ ભક્તિમય વાતાવરણની અંદર જોડાવો. જય સ્વામિનારાયણ.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.